હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો આપણે ઓલરેડી આવી રહ્યા છીએ, પહોંચી ગયા છીએ શિવડ. શિવડ ગામના ત્રણ કિલોમીટર આપણે આગળ એક મસ્ત નજારો જોવા મળ્યો છે નદીનો. તે તમે પાછળ જોઈ શકો જોઈ શકો છો કે મસ્ત નદીનો નજારો આવી રહ્યો છે અને જંગલ પણ છે અને બગીચો પણ છે, વાડી પણ છે. તો એ બધો નજારો એકસાથે જોયો એટલે મને આનંદ આવ્યો, એટલે એ નજારો મને એમ થયું કે તમને પણ બતાવું. તો ચાલો દોસ્તો, તમને સરસ રીતે નજારો બતાવું. અને એવી સુંદર નદી છે અને આ સાઈડ જંગલ છે અને આ સાઈડ તમે જોઈ શકો છો બગીચો છે. તો એવું સુંદર લાગે છે. નદી અને જંગલ જેટલું સુંદર એટલું જ ખતરાવાળું હોય છે, એટલે સાવચેત રહેવું. અને એ હાટું તો આપણે નજીક જતા નથી, કારણ કે અહીંયા નજીક જઈએ એટલે એ પાણી જે આવે છે અહીંયા શેવાળ ને આ તે બધી વસ્તુ હોય, એટલે તમે પડી આખડી પણ જાઓ અને એકલા હોય એટલે તમને કોઈ બસાવવા પણ ન આવે. પણ તમને દૂરથી નજારો બતાવી દઉં છું, તે તમે જુઓ. જો દોસ્તો, આ જે પુલ છે એ હમણાં હજી બન્યો છે અને આ શિવડ તરફથી આવે છે. અને આ તમે જુઓ તો દલખણિયા રોડને મળીને જાય છે ધારી સાઈડ. અને આ જે છે ચેક ડેમ ઉપરથી, એ નજારો જોવાની જ કંઈક અલગ મોજ છે. અને જે વાં ઝરણું પડે છે એ જોવાની મોજ અલગ છે, કારણ કે વિડીયોમાં બહુ ખાસ એટલું નથી દેખાતું, પણ રિયલી તમે જોવો એટલે જોવાની એક આનંદ અનેરો આવે છે. અને એ પુલ નીચેથી આ પાણી આગળ જે જંગલમાં જઈ રહ્યું છે તે પણ જોવાનો એક અનેરો આનંદ આવે છે. તો જોઈ શકો છો તમે, મસ્ત મસ્ત એકદમ તાજું પાણી જઈ રહ્યું છે. અને આ બધો જંગલનો જ વિસ્તાર છે. અને આ સાઈડ જે આવેલી છે ત્યાં વાડી છે, ઓલરેડી આપણી ગાડી પડી છે. અને સામે તો મસ્ત રીતે બગીચો છે, પણ મોબાઈલ અને વાદળાના હિસાબે રિઝલ્ટ એટલું બધું આવતું નથી, એટલે જે આનંદ જે અનુભવે એ તમે નહીં અનુભવો. હું અત્યારે ઓલરેડી આ જે નજારો છે તેનો આનંદ લઈ રહ્યો છું. તો ચાલો દોસ્તો, બસ આજે વિડીયામાં એટલું જ. મસ્ત મસ્ત પવન અને મસ્ત મસ્ત પક્ષીઓનો અવાજ સાંભળીને આનંદ આવી રહ્યો છે. તમને આશા કરું છું કે આ વીડિયો જોવાની મજા આવી છે. મજા આવી હોય તો દોસ્તો વિડીયોને લાઇક આપી દો, વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને શ્રાવણ મહિનાના બધાને હર હર મહાદેવ.